જૈન સાધુ જેઓ રોજ સવાર પડતાની સાથે જ વિહાર પર નીકળી પડે છે, પદયાત્રા કરે છે, પરંતુ આ પદયાત્રા દરમિયાન અનેક સંતો રોડ અકસ્માતનો ભોગ બને છે, કારણ કે તેઓ રોડ પર ચાલવા માટે મજબૂર છે. તેમના માટે કોઈ વ્યવસ્થાઓ નથી હોતી. અને આ હાલમાં જ રાજસ્થાનમાં જ એક જૈન સંતનું અકસ્માતમાં મોત થયું છે, જે પછી માહોલ ગરમાયો છે અને તે અકસ્માત નહીં પરંતુ જાણી જોઈને હત્યા કરાઈ હોવાના જૈન સમાજે આક્ષેપ લગાવ્યા છે. આક્રોશની આગ ગુજરાત સુધી ભભૂકી ઉઠી છે, ત્યારે શું છે જૈન સમાજની માંગ? આવો જોઈએ રિપોર્ટમાં. સાધુ તો ચલતા ભલા, પરંતુ આજના સમયમાં વિહાર કરતા સંતો પણ સુરક્ષિત નથી રહ્યા, કારણ કે તેમના વિહારના રસ્તાઓ હવે પાકા બન્યા છે અને તેના પર દોડતા વાહનો તેમના દુશ્મન છે. રાજસ્થાનના શિવપુરાના જાડન ગામે બુધવારે જૈન સંત આચાર્ય પુંડરિક રત્ન સુરીશ્વર મહારાજનું એક રોડ અકસ્માતમાં મોત થયું. તેઓ વિહાર કરતા અન્ય સંતો અને અનુયાયીઓ સાથે વિરાટધામ તરફ જતા હતા, ત્યારે પાછળથી પૂરપાટ ઝડપે આવેલા એક મિની ટ્રકે તેમને ટક્કર મારી અને સારવાર દરમિયાન સંતનું મોત થયું. આ અકસ્માત નહીં, હત્યા છે. SITનું ગઠન કરી તપાસની માંગ. રાજસ્થાનની ઘટનાના પડઘા ગુજરાત સુધી પડ્યા. આ ઘટના પછી મુનિ મહાવીરે વિજયે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તેમની ફરિયાદ પ્રમાણે ટ્રક ચાલકે જાણી જોઈને હાઈવે પરથી ટ્રક નીચે ઉતારી હતી અને વિહાર કરી રહેલા સંતોમાંથી આચાર્ય પુંડરિક રત્ન સુરેશ્વરને અડફેટે લીધા હતા અને પછી પૂરપાટ ઝડપે નાસી ગયો. આ ઘટનાના પડઘા સુરતમાં પણ પડ્યા. જૈન સમાજના લોકોએ અને સંતોએ ઋષભ ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
7 દિવસ પહેલા જૈનાચાર્ય પુંડરીક રત્ન સુરીજી મહારાજાની બહુ પ્લાન સાથે સ્પોન્સર્ડ, નિર્દય, ક્રૂર રીતે હત્યા કરવામાં આવી છે રાજસ્થાનની અંદર. એ અકસ્માત નથી, એ હત્યા છે. અને જો અકસ્માત કહીએ તો એ હત્યાની અંદર આપણો પણ સૂક્ષ્મ હાથ છે. 6 દિવસ પહેલા પૂજ્ય અભિનંદન મુનિજી દેવલોક થયા છે. આ જ રીતે હત્યા રૂપે આજ સુધીમાં અનેકાનેક સંતોની આ રીતે હત્યા કરવામાં આવી છે. અનેકાનેક સંતો બેદરકારીથી ડ્રાઇવિંગ કરવાના કારણે પદયાત્રી, અહિંસાના ઉપાસક, રાષ્ટ્રના પરમ સેવક, એમના ખરાબ રીતે એક્સિડન્ટ કે હત્યા આ દેશની ધરતી ઉપર થયા છે.
જૈન સમાજના લોકો આ અકસ્માતને હત્યા ગણાવતા સમગ્ર મામલે SITનું ગઠન કરી તપાસ કરવા માંગ કરી રહ્યા છે. સમાજના લોકોની માંગ શું છે, સાંભળો.
કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ જગ્યાએ ભારતભરમાં આવા સાધુ સંતો વિચરતા હોય છે. જો એમના માટે એક નાની પગદંડી બનાવવામાં આવતી હોય, સાહેબ, અમારા સાધુ સાધી ભગવંતો હંમેશા રસ્તાની નીચેની તરફ જ ઉતરીને ચાલતા હોય, છતાં પણ એમને આ રીતની ટક્કર મારવામાં આવતી હોય, નિર્મમ આ હત્યા જો છે, માટે કરીને અમારે આ રસ્તા પર ઉતરીને આવવું પડ્યું છે.
બિલકુલ, શું માંગ છે? જૈન સમાજની લાગણી કઈ રીતે દુભાઈ છે, શું માનો છો?
એટલે બસ એક જ કે આવી રીતે બીજી વખત જિંદગીમાં પણ કશે પણ આખા ભારતભરની અંદર અમારા સાધુ સંતોને કંઈ પણ નુકસાન ન થાય, કોઈ પણ બીજી રીતે પણ નુકસાન ન થાય, એની જવાબદારી હવેથી સરકાર રાખે ને તો અમારા માટે તો ઘણું સારું છે.
લોકોનો રોષ સ્વાભાવિક છે, કારણ કે આ પહેલી ઘટના નથી. અવારનવાર રોડ અકસ્માતમાં અનેક જૈન સંતોના મોત થયા છે. કેટલાક રાજ્યોમાં સરકારોએ કરોડો રૂપિયા પગદંડી માટે વાપર્યા, પરંતુ હાઈવેની બાજુમાં બનનારી પગદંડીઓ પણ ભ્રષ્ટાચારમાં ખપી ગઈ. હવે તો રાજસ્થાનમાં જૈન મુનિના અકસ્માત પછી સમગ્ર જૈન સમાજમાં રોષ ફેલાયો છે. ત્યારે પોલીસ તપાસમાં શું સત્ય સામે આવે છે અને યોગ્ય તપાસ થાય છે કે નહીં તે જોવું રહ્યું. Bureau report, VTV news.